અને ચૂલામાં આરોટવા લાગ્યો પણ આ શું વિક્રમાના શરીરે ઠંડક લાગવાના બદલે લાઈ લાગવા લાગી તેઓ આખા શરીરને દાજી ગયા આથી તેમને ગુસ્સે થઈને નાની બહુને શ્રાપ આપ્યો જેવું મારું શરીર બને તેવું તારું પેટ બળજું સવારમાં ઉઠીને હોવે જોયું તો ચૂલો સળગી રહ્યો હતો પડકામાં સુતેલો છોકરો મૃત પેશામાં હતો તેનું આખું શરીર દાજી ગયું હતું નાની બહુ ચોધાર આંસુએ રડવા લાગી તેને ખ્યાલ આવી ગયો કે જરૂર ચિત્રમાંના શ્રાપના હિસાબે જ છે તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને આ બધી વાત કઈ સંભળાવી સાસુમા એ તેને સાંત્વતા આપતા કહ્યું તું શાંત થઈ જાય અને સિત્રામા પાસે જઈને કર દેજો માં સૌને સરાહના કરજો સાસુમાના આશીર્વાદ લઈને છોકરાને ટોપલામાં નાખી નાની બહુ ચાલી નીકળી રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી તેને તલાવડીને પાણી છલોછલ ભરેલી હતી પણ જન જનાવર પશુ પક્ષીઓ તે તલાવડીનું પાણી પીતું ન હતું તે જો પીવે તો તાત્કાલિક મૃત્યુ દોડ્યું

લોકો હલાવી આગળ વધી આગળ જતા રસ્તામાં તેને આખલા મળ્યા તેમને પોતે ઘંટીના પળે લટકતા હતા અને તેઓ લડતા હતા નાની વહુને જોઈને આખલા બોલ્યા બેન તું ક્યાં જાય છે મારા સાપનું નિવારણ કરવા જાઉં છું ચિત્ર પાસે જાઉં છું રોબીએ કહ્યું આખલા એ કહ્યું અમે એવા તો શું પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ તું અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુએ તેમને હા કહી ત્યાંથી આગળ આવી થોડે દૂર ગયા પછી તેમને જોયું તો બોરની ઝાડ નીચે ડોસીમાં પોતાના જીઠરા જેવા વાળને ખંજવારતા બેઠા હતા વહુને જોઈને ડોસી બોલે અલી ભાઈ ચરમ મારું માથું જોઈ આપને મને માથામાં ખૂબ ખંજવાળ આવે છે વહુ દયાળુ હતી તેને સિતરામ પાસે જવામાં ઉતાવળ હતી છતાં તે પોતાના છોકરાને દોશીના ખોળામાં મૂકી તેની જુઓ વીણવા બેઠી

અને રોજ ઝઘડિયા કરતી હતી તેઓને છાસ સાકર આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે આથી તેમને પાણી કોઈ પીતું નથી પરંતુ તું તું એનું પાણી પીજી એટલે એમના પાપનું નાશ થશે એ પછી હોવે આખલાના શ્રાપ વિશે પૂછ્યું તેના જવાબમાં ચિત્રામાં બોલી બોલી ઉઠે બેટી ગયા ભાવમાં એક બંને દેરાણી જેઠાણી હતા તેઓ એટલા બધા ઈર્ષણ હતા કે કોઈને દરવા ખાંડવા દેતા નહોતા આથી આ ભવે તેઓ આખળ બનીને એમના કોટે ઘંટીના પર બાંધ્યા લાટ્યા કરે છે તું એમના કોટે ઘંટીના પર છોડી નાખજે આથી એમનું પાપ દૂર થશે નાની વહુ ખુશ થતી ચિત્ર મનના આશ્રયા લઈને છોકરાને લઈને પાછી ફરી રસ્તામાં તેણે પહેલા આખલા મળ્યા હોવી એમને ડોકેથી ઘંટીના પર છોડી નાખ્યા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ ચાલતા તલાવડીઓ પાસે તેમના શ્રાપના નિવારણ રૂપે પાણી પીધું પાણી પીવા ખુશ થયા પણ જેઠાણી ઈર્ષાથી બડીને રાગ થઈ ગઈ બીજા શ્રાવણ માસ રાંધો છોડ આવી ત્યારે જેઠાણીએ કહ્યું કે હું પણ બેરાણી જેવું જ કરું આથી મને પણ ચિત્રામા દર્શન થશે તેઓ રાત્રે ચૂલો સળગતો રાખીને સુઈ ગઈ મધરા થતા ચિત્રામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં અળટવા લાગ્યા આથી તેમનું શરીર ગયું તેમને શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ ભરજ બીજાની તો છોકરો મૃત્યુ પામ્યો હતો આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ બેરાણી પેઠે છોકરાને લઈને ચાલી નીકળી રસ્તે ચાલતા બે તલાવડીઓએ પૂછ્યું બહેન ક્યાં જાય છે જેઠાણીએ મચકોડો કહ્યું તમારે સી પંચાયત જોતા નથી મારો દીકરો મરી ગયો છે હું સીતળામાં પાસે જાઉં છું ખેતા લાવડીએ કહ્યું બહેન અમારું કામ કરતી આવજે ને જેઠાણીએ એ ધડ દઈને ના કહી ત્યાં આગળ વધી આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા તેમને પણ પોતાના કામ કરવા જેઠાણીએ જેઠાણીને કહ્યું પરંતુ જેઠાણીએ તેમને પણ નાનાઈઓ સંભળાવી દીધો આગળ જતા બોરડીના ઝાડની નીચે ડોસીમાં સ્વરૂપે શીતળામાં માથું ખંજવાડતા બેઠા હતા તેમને મોટી વહુ માથું જોઈ આપવાનું કહ્યું આથી તેમને ગુસ્સે થઈને ડોસી ને સંભળાઈ દીધું હું કઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળી કરું જોતી નથી મારો છોકરો મરી ગયો છે તે આમ છણકો કરીને તે ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ તે રખડી પણ ક્યાંય સીતા શીતળામાં નો ભેટો થયો નહીં જંગલના ઝાડવે ઝાડવે ફરી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા આથી રોતી કકડતી છોકરાને મરેલો લઈને ઘરે પાછી આવી એ શીતડા જેવા દેરાણી ને તમને પડ્યા તેવા સૌ ને પડજો જોયે એ